નમસ્કાર. કહેવાય ને કે ભાઈ, અત્યારમાં બધી બહેનોને પીસીઓડી એટલે અને પીસીઓએસની સામાન્ય પણ ખૂબ જ ગંભીર એવી તકલીફ થાય છે અને આ કેમ્પમાં આવવાથી એક બેનને ખૂબ જ સરસ એવું રિઝલ્ટ છે. તો ચાલો આપણે એમની પાસેથી જ જાણીએ કે એમને શું ફાયદો થયો. તો તમારું નામ શું છે બેન?
મારું નામ છે ગૌબેન અજયભાઈ જાંબુચા.
હા, અને તમને શું તકલીફ હતી?
માસિક ન આવતો તો એને, અને આ દવા લેવાથી એક મહિનાની અંદર માસિક આવી ગયું છે મને.
બીજું તમને શું તકલીફ રહેતી વધારે?
પગ કળતા, પીંડીઓ, એ સારું થઈ ગયું છે.
પછી તમને આમ થકાન જેવું બહુ લાગતું, તમને નીંદર પણ ન આવતી? અને ખાલી એક જ મહિનાથી તમને ઘણું રિઝલ્ટ છે?
હા, એક મહિનામાં તે.
તો શું લેતા તમે? તમને આ તકલીફ હતી તો એક મહિનાથી તમે શું લેતા?
આ બે બોટલ આ.
ન્યુટ્રીચાર્જ વુમન.
હા, પછી એક આ હા, અને એક આ હા, એલો.
વેજ ઓમેગા. એલોવેરા જ્યુસ. તો કહેવાય ને કે પીસીઓડી અને પીસીઓએસ જેવી ગંભીર તકલીફમાંથી માત્ર આ બેનને એક જ મહિનો ન્યુટ્રિશન લેવાથી ખૂબ જ સરસ એવું રિઝલ્ટ આવ્યું છે. તો શું તમે બીજા બહેનોને પણ આ મેસેજ જરૂર પોગાડશો અને કહેજો કે ભાઈ, જો આવી કોઈ તકલીફ હોય તો આપણે ફ્રી બોડી ચેકઅપ કેમ્પ થાય છે, એની મુલાકાત લઈ.